નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે દેશભરમાં કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. હવામાન વિભાગે ચોમાસાને લઈને એક સારા સમાચાર આપ્યા છે, જેમાં આઈએમડી અનુસાર આગામી 5 દિવસ દરમિયાન ચોમાસું કેરળમાં પહોંચશે. આઈએમડીએ જણાવ્યું કે ઉત્તર પૂર્વ ભારતમાં ચોમાસાથી ઓછો વરસાદ, ઉત્તર પશ્ચિમ પશ્ચિમમાં સામાન્ય અને મધ્ય દક્ષિણ દ્વીપકલ્પમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે આઈએમડી વિભાગ દ્વારા. તો અત્યારે ઇઝરાયલના ગાઝાને નષ્ટ કરવા અત્યારે મક્કમ છે. વાત કરીએ તો અત્યારે ઇઝરાયલની સેનાએ રાફા શહેરમાં હુમલા શરૂ કર્યા છે, જેમાં 16 પેલેસ્ટાઇનના મોત થયા. ઇઝરાયેલે પીએમ નેતન્યાહુને કહ્યું કે હમાસને ખતમ કરવા અને 7 ઓક્ટોબરના હુમલા બાદ બંધક બનાવવામાં આવેલા લોકોને મુક્ત કરવા માટે તેમની સેના રફા જશે. નવો હુમલો એ જ વિસ્તારમાં કરાયો છે જ્યાં રવિવારે હમાસના એક પરિસરને નિશાન બનાવવામાં આવ્યું. તે દિવસે 45 લોકો માર્યા ગયા હતા અને ત્યારે લોકો ન્યાય રફા એવી સ્ટોરી પણ ઇન્સ્ટાગ્રામમાં લગાવી રહ્યા છે. તો અંબાલાલ પટેલે અત્યારે આગાહી કરી તે મુજબ 4 જૂન સુધીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને આ દરમિયાન આંધી વટવાની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે અને આ કારણે ત્યારે ચોમાસું પણ વહેલું આવી શકે છે. જ્યારે ગુજરાતમાં 7થી 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા છે. તેમણે 19 જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ આવવાની સંભાવના પણ અત્યારે વ્યક્ત કરી છે અંબાલાલ પટેલે. તો અત્યારે એક તરફ રાજસ્થાન, ગુજરાત અને દિલ્હી સહિતના રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં રેમલ વાવાઝોડું કહેર મચાવી રહ્યું છે. અને આ બધા વચ્ચે એક રાહતના સમાચાર આવ્યા. હવામાન વિભાગે ગઈકાલે કહ્યું કે દેશમાં જલ્દી દક્ષિણ પશ્ચિમમાં ચોમાસાનું આગમન થશે. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન આંદામાન નિકોબાર અત્યારે પહોંચી ગયું છે. 31 મે સુધી કેરળ પહોંચી જશે અને 10 અને 11 જૂન સુધીમાં મુંબઈમાં આગમન થઈ જશે. તો અત્યારે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં વાત કરીએ એમ આગના કારણે 32 લોકોના મોત થયા છે અને ફાયર અને પોલીસના અધિકારીઓનું કહેવું છે કે સીડી ઉપર વેલ્ડિંગ કરતા સમયે તણખો પડ્યો અને બ્લાસ્ટ થયો છે. આ સિવાય ગંભીર બાબત એ છે કે ફાયર એનઓસી વિના ચાલતા આ ગેમિંગ ઝોનમાં 3000 લીટર કરતાં પણ વધારે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો, જેના કારણે આગળ તરત વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને બ્લાસ્ટ થયું અને મટીરિયલ આગ પકડે તેવું હતું અને આના કારણે ધુમાડો પણ જોવા મળ્યો હતો. જ્યારે આ 32 લોકોના મોતના તમે ઓમ શાંતિ કોમેન્ટ કરીને જરૂર એમને બળ આપો. તો બંગાળની ખાડીમાં અત્યારે રેમલ નામનું વાવાઝોડું ટકરાઈ ગયું છે પશ્ચિમ બંગાળના કાંઠે. ત્યારે અત્યારે આ વાવાઝોડા અંગે નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે ચક્રવાત જો ઓમાન તરફ નહીં જાય તો ગુજરાત, મહારાષ્ટ્ર અને પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. તેમજ વાવાઝોડાને પગલે 28 તારીખે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી અને આગામી 2 દિવસ પણ તાપમાનમાં ઘટાડો થવાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી.
તો એક સમાચારની વાત કરીએ તો અત્યારે કોલકાતામાં 28 મેથી 26 જુલાઈ સુધી કલમ 144 લાગુ કરવામાં આવી, જેમાં આ 2 મહિના સુધી કોલકાતાના રસ્તા પર પરવાનગી વિના કોઈ સભા, સર્કસ કે રોડ શો, અન્ય કોઈ મેળાવડાનું આયોજન કરી શકાશે નહીં. પોલીસનું એવું કહેવું છે કે ઉપરોક્ત સ્થળોના હિંસક ઘટનાઓ વિશે માહિતી મળી છે. તમને જણાવી દઈએ કે 28 મેના રોજ કોલકાતામાં પીએમ મોદીનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે અને કલમ 144 એ જ દિવસથી અમલી છે, જ્યારે કોલકાતામાં 1 જૂને મતદાન પણ થવાનું છે. તો બ્રિટને હાલમાં સ્ટડી વિઝાના દુરુપયોગને રોકવા માટે અત્યારે કડક નિયમો બનાવ્યા, જેમાં જ્યારે વિઝા અંગે યુકેએ મહત્વનો નિર્ણય પણ કર્યો છે. જોકે તેની સાથે ગ્રેજ્યુએટ વિઝા રૂટ ચાલુ રાખીને અત્યારે લાખો વિદ્યાર્થીઓને સરકારે રાહત આપી અને બ્રિટિશ સરકાર તેની સમીક્ષા પણ કરી રહી છે. જ્યારે ગ્રેજ્યુએટ રૂટ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ પૂર્ણ કર્યા પછી 2 વર્ષ પીએચડી અને સ્નાતક માટે સ્નાતક 3 વર્ષ માટે યુકેમાં અભ્યાસ કરવાની અત્યારે સરકારે મંજૂરી આપી દીધી છે, જ્યારે દરમિયાન તમે કામ શોધવાની પણ અત્યારે તક મળશે આ વર્ષોમાં. તો અત્યારે સ્માર્ટ મીટરના વિરોધમાં હવે વંટોળ હવે અમદાવાદમાં શરૂ થયો. નરોડા વિસ્તારમાં આવેલી 8 સોસાયટીના રહીશોએ આજે પણ અત્યારે રેલી કાઢીને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો. ખાસ કરીને મોરચો હવે મહિલાઓ સંભાળ્યો છે. મહિલાઓ જૂના મીટર પાછા આપવાની માંગ સાથે જીઈબીની કચેરીએ પહોંચી હતી અને મહિલાઓએ છાછિયા લઈને વિરોધ કર્યો હતો. તેમનો આક્ષેપ એ છે કે તેમની જાણ બહાર સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. શું આ અંગે કોઈ તમારું પણ નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો અત્યારે સોના ચાંદીના ભાવમાં ઘટાડો મળ્યો છે, જેમાં અત્યારે બુલિયન માર્કેટમાં આજે 24 કેરેટ સોનું 874 રૂપિયા સસ્તું થઈને 71,952 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું, જ્યારે ચાંદી 358 રૂપિયા ઘટીને 89,697 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જ્યારે છેલ્લા 4 દિવસમાં સોનું 2,270 રૂપિયા પ્રતિ કિલો અને ચાંદી 3,397 રૂપિયા પ્રતિ કિલો સસ્તું થઈ ગયું છે. તો હવે ભારતમાં ગૂગલ પિક્સલનું ઉત્પાદન થશે. આ માટે અત્યારે ગૂગલે ફોક્સકોન સાથે ભાગીદારી કરી છે. વાત કરીએ તો ફોનનું ઉત્પાદન કંપનીના તમિલનાડુ યુનિટમાં કરવામાં આવશે. રિપોર્ટ્સનું માનીએ તો ભારતીય કંપની ડિક્સન પણ પિક્સલ સ્માર્ટફોન બનાવશે અને આ માટે કોમ્પલ ઇલેક્ટ્રિક્સ માટે કરાર પણ કરવામાં આવી ગયા છે. જ્યારે કોમ્પલ પહેલેથી જ પિક્સલ બનાવે છે અને સપ્ટેમ્બરથી ઉત્પાદન શરૂ થશે. આ પછી પણ નિકાસ પણ શરૂ કરવામાં આવશે ગૂગલ પિક્સલ ફોનની. તો નિવૃત્તિ બાદ કાર્તિકને મળ્યા સારા સમાચાર, જેમાં અત્યારે ક્રિકેટર દિનેશ કાર્તિકે આઈપીએલમાંથી સંન્યાસ લીધો છે. 22 મેના રોજ તેણે તેની કારકિર્દીમાંથી છેલ્લી મેચ આઈપીએલ એલિમિનેટર મેચના રૂપમાં રમી હતી. નિવૃત્તિ લેતા આઈસીસીએ કાર્તિકને કોમેન્ટ્રી પેનલમાં અત્યારે સામેલ કર્યો, એટલે કે તે ટી20 વર્લ્ડ કપમાં કોમેન્ટ્રી કરતો જોવા મળશે. કોમેન્ટ્રી પેનલમાં જોડાયા પછી કાર્તિકે કહ્યું કે આવી ઉચ્ચ કક્ષાની કોમેન્ટ્રી પેનલનો ભાગ બનવા માટે એક સારો અનુભવ કહેવાય.
તો અત્યારે પીએમ મોદીએ પંજાબમાં આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા, જેમાં શાસક પક્ષ ઉપર પ્રહારો કરતા કહ્યું કે સરકાર ડ્રગ્સનો વેપાર વિકસાવી રહી છે અને દેવામાં ડૂબી ગઈ છે. પંજાબે દેશને અનેક ક્ષેત્રમાં નેતૃત્વ પૂરું પાડ્યું છે, પણ તેમણે આપ ઉપર નિશાન આપતા કહ્યું કે આમ આદમી પાર્ટીએ પંજાબને અત્યારે ગર્તામાં ધકેલી દીધું. ભગવંત માન મુખ્ય પ્રધાન ઉપર અત્યારે કાગલનાથ પ્રધાન રહ્યા છે. ખાસ જણાવી દઈએ કે પંજાબમાં સાતમા તબક્કા હેઠળ 1 જૂને ચૂંટણી યોજાનાર છે. આથી આ નરેન્દ્ર મોદીએ આવા પ્રહારો કર્યા એવું લાગી રહ્યું છે. તો એક તરફ દેશભરમાં ગરમી અને તેનો કહેર વરસાવી રહી છે અને લોકો પોતાના સ્વાસ્થ્ય માટે મોંઘી વસ્તુઓ લેવા મજબૂર બન્યા, ત્યારે અત્યારે નાના લીંબુ પણ તેનું રૂપ દેખાડવાનું શરૂ કરી દીધું. કાળઝાળ ગરમીમાં લીંબુનો ભાવ અત્યારે ઉંચકાયા. વાત કરીએ તો લીંબુના ભાવમાં પહેલાં 30થી 40 રૂપિયાની કિંમતમાં મળતા હતા અને અત્યારે 130થી 160 રૂપિયા સુધી પહોંચી ગયા. અચાનક લીંબુના ભાવમાં ઉછાળો આવતા અત્યારે લોકો મોંઘા લીંબુ લેવા પણ અત્યારે મજબૂર બની ગયા છે. તો રેલવે કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં રેલવે બોર્ડે લાખો રેલવે કર્મચારીઓને અત્યારે પ્રમોશન તેમજ સુરક્ષા સાધનોને ગણવેશ આપવાના આદેશો જાહેર કર્યા છે. વાત કરવામાં આવે તો ગેટમેન, પોઈન્ટ્સમેન, કેબિનમેન, લીવરમેનને વોટરપ્રૂફ રેનકોટ માટે 1200 રૂપિયા, જ્યારે શિયાળાના જેકેટ માટે 2 વર્ષમાં 2500 રૂપિયા અને વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ jacket, trouser, gloves, snow boot અને કેપ માટે 10,000 રૂપિયા મળશે. આ સિવાય પોઈન્ટમેનને લેવલ 5 સુધી પ્રમોશન આપવાનો પણ અત્યારે પ્રસ્તાવ કર્યો છે. તો અત્યારે ગૂગલ પેના વપરાશકર્તાઓ માટે સારા સમાચાર છે. જે લોકો અત્યારે ગૂગલ પેનો ઉપયોગ કરે છે તેમના માટે અત્યારે નવું એક ફીચર આવ્યું છે. આ ફીચરની મદદથી તમારા બેંક ખાતામાં પૈસા નહીં હોય તો પણ તમે પેમેન્ટ કરી શકશો, જેમાં ગૂગલ પે દ્વારા બાય now pay લેટરની સુવિધા આપવામાં આવી રહી છે, જેથી તમે બેંકમાંથી પૈસા કપાવ્યા વિના તમે આ પેમેન્ટ કરી શકશો. આ ફીચર સાથે તમે ઇન્સ્ટોલમેન્ટ ઓપ્શન પસંદ કરો તો તમે ધીમે ધીમે અત્યારે ચૂકવણી કરી શકશો. તો ગુજરાતમાં અત્યારે સ્માર્ટ મીટરનો મુદ્દો ઉંચકાયો છે અને ઠેર ઠેર લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે. તેમણે કહ્યું કે ભાજપવાળા સ્માર્ટ મીટરના નામે સ્માર્ટ ટીચર લઈને આવી ગયા છે. પ્રીપેડના નામે અત્યારે એડવાન્સમાં કરોડો રૂપિયા ઉઘરાવી લેવામાં આવશે અને આ કરોડો રૂપિયાથી ભાજપને ચૂંટણી ફંડ આપવામાં આવશે. શું આ અંગે કોઈ તમારું નિવેદન હોય તો નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો આગળ શેર બજારની વાત કરવામાં આવે તો અત્યારે સેન્સેક્સ અને નિફ્ટીએ ગઈકાલે ઓલ ટાઈમ હાઈની સપાટી પાર કર્યા બાદ શેર બજાર ફ્લેટ બંધ થયું હતું. જ્યારે આજના કારોબારના અંતે બીએસઈ સેન્સેક્સ 8 પોઈન્ટના મામૂલી ઘટાડા સાથે 75,410 ઉપર અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 11 પોઈન્ટના ઘટાડા સાથે 22,957 પોઈન્ટ ઉપર બંધ થયો હતો. જ્યારે મિડ કેપ અને સ્મોલ કેપ શેરમાં ઉછાળો જોવા મળ્યા હતા, પરંતુ આ ઉતાર ચઢાવ બાદ મિડ કેપ અને સ્મોલ કેપ પણ ઇન્ડેક્સ પણ સપાટ બંધ થયા હતા.
તો ગુજરાત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને એક મોટો નિર્ણય લીધો છે, જે આવી આકરી ગરમી વચ્ચે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે ખાસ બન્યો. એમાં આવનારા 5 દિવસો દરમિયાન શૈક્ષણિક સંસ્થાઓ બપોરે 12થી 4 વાગ્યા સુધી શૈક્ષણિક કાર્ય બંધ રહેશે અને 5 દિવસ ટ્યુશન ક્લાસીસ પણ બંધ રહેશે. નોંધનીય એ છે કે એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલે આ જાણકારી આપી કહ્યું કે સતત વધી રહેલી ગરમીને ધ્યાન રાખતા આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે વિદ્યાર્થીઓ માટે. તો ચૂંટણી પંચને સુપ્રીમ કોર્ટમાંથી અત્યારે મોટી રાહત મળી, જેમાં સુપ્રીમ કોર્ટે વેબસાઇટ ઉપર મતદાન ટકાવારી સંબંધિત ફોર્મ 17C data upload કરવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી છે. જેનાથી એનજીઓ દરેક મતદાન ઉપર મથક પર પડેલા મતનો ડેટા 48 કલાકની અંદર વેબસાઇટ ઉપર અપલોડ કરવાની માંગ કરી હતી. તેના પર ચૂંટણી પંચે કહ્યું હતું કે આમ કરવાથી મતદાન પ્રક્રિયાને નુકસાન થઈ શકે છે અને ભમરા પેદા થઈ શકે છે. સુપ્રીમ કોર્ટે અત્યારે આ સારું કામ કર્યું કહેવાય. તો અત્યારે ઇન્ડિગો એરલાઈને નાણાકીય વર્ષ 2023-24ના ચોથા ક્વાર્ટરમાં બમ્પર નફો કર્યો છે, જેમાં કંપનીએ જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં 1894 કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો નોંધાવ્યો, જે ગયા વર્ષના સમાન ગાળામાં 919.20 કરોડનો હતો. આ રીતે વાર્ષિક ધોરણે ચોખ્ખા નફામાં 106%નો વધારો થયો છે, જેથી કંપનીએ 17,825.27 કરોડ રૂપિયાની આવક ઊભી કરી છે અને આનાથી શેર બજારીઓ અત્યારે ખૂબ જ ફાયદો થયો છે.